સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વે વૈષ્ણવોનું Mann Aaturi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપ સર્વે વૈષ્ણવોને નવ વિલાસની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે દ્વિતીય વિલાસની ભાવભાવના જોઈશું અને સાથે સાથે આ નવ વિલાસના દિવસોમાં યમુનાજીના ગુણગાન કઈ રીતે કરી શકાય તેનું પણ વર્ણન સમજીશું. આપણે કંઈ પણ ભક્તિ કરીએ, પાઠ કરીએ, તે આપણે નિષ્કામ ભાવે કરવાના છે. આગળ આપણે સમજી ગયા કે નવરસ રાસ વિલાસ હુલાસ વ્રજ યુવતીન મિલકીને શ્રી વલ્લભ ચરણ કૃપાતે રસિકદાસ રસ પીને. મેં આજે જ કાલિંદી બેટીજીના વચનામૃતમાં સાંભળ્યું કે શ્રી યમુનાજી કેવા પરમ કૃપાળુ છે. એ તો આપણું મિલન શ્યામ સુંદર સાથે કરાવે છે. માટે કોઈ તુચ્છ વસ્તુની કામના કરીને શ્રી યમુનાજીના ગુણગાન કરવાના નથી. આ નવ વિલાસના દિવસોમાં આપણે યમુનાજીના ગુણગાન કરવા છે, પરંતુ નિષ્કામ ભાવે કરવા છે. કિશોરીબાઈ ઉપર કેવી અસીમ કૃપા કરીને શ્રી યમુનાજી એમની પાસે પધાર્યા. એવા તો કેટલા પ્રસંગો છે. શ્રી યમુનાજીના એકતાલીસ પદ આપણે કરી શકીએ, નવ આખ્યાન કરી શકીએ, યમુનાષ્ટકના પાઠ કરી શકીએ, યમુનાષ્ટપદી કરી શકીએ, અલગ અલગ દરરોજ ગુણગાન કરી શકીએ, પરંતુ ગણતરી કરવાની નથી. કારણ કે આપણે માને બોલાવવા માટે ગણતરી થોડી કરીએ છીએ. આપણે આપણા માને બોલાવીએ તો એવું થોડી છે કે દિવસમાં આટલી વખત જ મમ્મીને બોલાવીએ. એવી રીતે આપણી વૈષ્ણવ સૃષ્ટિના મૈયા યમુના મૈયા છે, તો આપણે એના ગુણગાન ગણતરી કરીને કરવાના નથી. કારણ કે સાધનમાં ચાલ્યા જઈશું તો ગણતરીમાં જ રહી જઈશું. માટે નિષ્કામ ભાવે આપણે યમુનાજીના ગુણગાન કરવાના છે. ચાલો હવે આપણે આપણા વિષય ઉપર આવ્યા જઈએ. દ્વિતીય વિલાસ. વસ્ત્ર પીળા છાપાના, વાઘા ખુલે બંધના, કસુંબલ અને ધોતી કસુંબલ, ઠાડું વસ્ત્ર લીલું, દુમાલો અને કતરા તથા ચમકની ચંદ્રિકા ધરવી પન્નાના આભૂષણો આવે. સામગ્રી મેંદાના દહીંવડા, કેરવડી, રાયતા, કઢી અને તીનકુડા, બાબર સામગ્રીનો બધો પ્રકાર, ખંડરાની કઢી.
ભુજાના મીઠો ખંડરા આજે શતરંજ સોનાની આવે. વિલાસ સ્થળ છે સંકેતવન, મુખ્ય સખી છે લલિતાજી. આપણે સૌપ્રથમ હરિરાયજી રચિત દ્વિતીય વિલાસનું રસદર્શન કરીશું. ત્યારબાદ રત્નપ્રભા વહુજીએ જે વિલાસનો ગરબો લખ્યો છે એનું રસદર્શન કરીશું અને ત્યારબાદ એક મુખિયાજી છે એમને જે રચના કરી છે તે જોઈશું અને સાથે સાથે શ્રીનાથજી સેવા રસોદધિમાં જે દ્વિતીય વિલાસનો પ્રકાર દર્શાવ્યો છે તે પણ આપણે જોઈશું. અને અત્યારે વેણુના પદ પણ આવે તો થોડોક આપણે વેણુનો ભાવ પણ સમજીશું. આપણે વેણુજીની ભાવભાવનાના પાર્ટ જોયા, એ આપને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને જો ન જોયા હોય તો જરૂરથી જોઈશો, કારણ કે તેમાં વેણુના સપ્તરંધ્રની શું ભાવના છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. હવે દ્વિતીય વિલાસ. દ્વિતીય વિલાસ કિયો શ્યામાજુ ખેલ સમસ્યા કીની, તાકી મુખ્ય સખી લલિતાજુ આનંદ મહારસ ભીની. ચલી સંકેત વિહાર કરન બલિ પૂજા સાજી સંપૂરન, બહુ ઉપહાર ભોગ પાય રસલે બાહ હવાલત મૂરન. મંદિર દેવી ગાન કરત યશ આય મિલે ગિરધારી, મન કો ભાયો ભયો સબન કો કામ વેદના ટારી. શ્યામા કો શ્રૃંગાર શ્યામ કો લલિતા નીવી ખોલી, લીલા નિરખત દાસ રસિક જન શ્રીમુખ શ્યામા બોલી. આપણે બધા જાણીએ જ છીએ કે પ્રભુ મિલન માટે આ વિલાસના પદો છે, આ વિલાસના દિવસો છે, કારણ કે આપણે અગાઉ સમજી ગયા કે ચંદ્રાવલીજી સ્વામીજીને કહે છે કે આપ આ નવવિલાસનું વ્રત કરો કે જેને કારણે આપને પ્રભુ પ્રાપ્તિ થશે, એટલે પ્રભુના મિલન અર્થે આ નવવિલાસ છે. અહીં કહે છે કે મુખ્ય સખી લલિતાજી છે અને વિલાસનું સ્થળ સંકેતવન છે અને આનંદના મહારસમાં તરબોળ થયેલી આ સખી છે અને કહે છે ચલી સંકેત વિહાર કરન બલિ પૂજા સાજી સંપૂરણ. એટલે આનંદ રસમાં તરબોળ આ સખી સંકેતવનમાં વિહાર કરતી કરતી જઈ રહી છે અને પૂજા સામગ્રીનો બધો સાજ લઈને જઈ રહી છે. બહુ ઉપવા ઉપહાર ભોગ પાયસલે બાહ હવાલાત મૂરન, મંદિર દેવી ગાન કરત યશ આય મિલે ગિરધારી.
આ અત્યારે આ દેવીના ગુણગાન લલિતા સખી એટલે કહી રહી કરી રહી છે, કારણ કે એ દેવીના ગુણગાન કરીને આ લલિતા સખીને પ્રભુને પ્રાપ્ત કરવા છે. પ્રભુને રીઝવવા માટે આ દેવીના ગુણગાન કરી રહી છે, કારણ કે આ દેવી છે તે પ્રભુ સાથે મિલા મિલન કરાવી આપશે. કારણ કે આમાં કહ્યું ને કે આય મિલે ગિરધારી. પછી છે મન કો ભાયો ભયો સબન કો કામ વેદના ટારી. પ્રભુ મિલન થાય એટલે આપણા મનોરથ પૂર્ણ થાય. શ્યામા કો શ્રૃંગાર શ્યામ કો લલિતા નીવી ખોલી. એટલે લલિતાજી શ્યામા શ્યામને શ્રૃંગાર ધરાવે છે અને આ લીલાનું દર્શન કરતા દાસ રસિક જન શ્રી મુખ શ્યામા બોલી. એટલે આ લીલા શ્રી હરિરાયજી નિરખી રહ્યા છે. હવે આપણે રત્ન પ્રભા વહુજીએ જે વિલાસનું રસદર્શન કરાવ્યું છે તે આપણે જોઈશું. એમનું ઉપનામ કુમુદિની છે. હારે સખી દ્વિતીયાને દ્વિતીય વિલાસ મદન મોહન સંગ ખેલ્યા. હારે સખી કુંજ સંકેત વિહાર પ્રિયા પ્રીતમ રસ રેલ્યા. અહીં કહે છે કે દ્વિતીય વિલાસ મદન મોહન સંગ ખેલ્યા. તો મદન મોહન કોને કહેવાય? કે જેને મદન મદ પણ નથી, એટલે કે અભિપા અભિમાન પણ નથી અને મોહ પણ નથી, એને મદન મોહન કહેવાય. એટલે આ દ્વિતીય વિલાસ મદન મોહનજી સાથે ખેલ્યા છે. હારે સખી કુંજ સંકેત વિહાર, સંકેતવનમાં કુંજ વિહાર કરી રહ્યા છે. પ્રિયા પ્રીતમ રસરેલ્યા, પ્રિયા પ્રીતમ સાથે બિરાજે છે. પછી આગળ કહે છે, મુખ્ય કહું લલિતા સખી ચંચલ ચતુર સુજાન, પૂજા સામગ્રી લઈ ચાલ્યા કરતા ગાન. એટલે આ દ્વિતીય વિલાસની મુખ્ય સખી જે છે તે લલિતા સખી છે. તો એ લલિતા સખી કેવી છે? તો કહે છે ચંચલ અને ચતુર છે, તેમજ બધી પૂજા સામગ્રી લઈને ગુણગાન કરતી જઈ રહી છે. પછી આગળ કહે છે, હારે સંખુરણ બહુ ઉપહાર થાળ કંચન કર સોહે, હારે નવ જોબન તેજ ભંડાર કોટી મન્મથ મન મોહે. એટલે અહીં કહી રહ્યા છે કે કંચન થાળ લઈને આ સખી જઈ રહી છે. કંચન એટલે સોનું, એટલે અહીં આપણે તાત્વિક અર્થ લેવાનો છે. સોનું એટલે કે તાપ એક પ્રકારનો તાપ કહેવાય, કારણ કે અગ્નિમાં તપી તપીને સોનું શુદ્ધ બને છે. એટલે આ કંચન થાળ લઈને જઈ રહી છે તેનો મતલબ એ છે કે આ લલિતા સખીને પ્રભુ મિલનનો તાપ છે. એવો તાપ આપણે પણ કરવાનો છે. અને કહે છે કે નવ જોબન તેજ ભંડાર. આપણે વચનામૃતમાં પણ સાંભળીએ છીએ કે ભક્તિ કરવાનો સૌથી ઉત્તમ સમય કયો? તો કે યુવાનીનો, કારણ કે ત્યારે આપણા હાથ પગ પણ ચાલતા હોય અને આપણામાં સમજણ શક્તિ પણ હોય. એટલે યુવાની ખૂબ જ ઉત્તમ છે ભક્તિ કરવા માટે. અને આ આ સખી જઈ રહી છે તે કોટી મન્મથને પણ મોહ પમાડે તેવી સુંદર લાગી રહી છે. પછી આગળ કહે છે, મંદિર દેવી પૂજવા આવ્યા સકલ સમાજ, નંદ કુંવર ત્યાં આવ્યા ઉદિત થયો ઉડુરાજ. એટલે અહીં વિલાસમાં અલગ અલગ દેવીના નામ આવે છે. એટલે આ દેવી આમ તો શ્રી યમુનાજી જ છે. યમુનાજીનું પૂજન કાત્યાયની વ્રતમાં પણ ગોપીજનોએ કરેલું છે. એટલે એમને વિનંતી કરી કરીને પ્રભુના મિલનની વિનંતી કરે છે. આપણે યમુનાજીના એકતાલીસ પદમાં પણ આવે છે કે કોઈ પોતાના વરનું દાન ન આપે, પરંતુ શ્રી યમુનાજી એવા છે કે એમને પોતાના વરને આપણને દાનમાં આપ્યા છે. એટલે અહીં કહે છે કે મંદિર દેવી પૂજવા આવ્યા સકલ સમાજ, એટલે એક જ ગોપી નથી, એટલે એકલા લલિતાજી નથી, પરંતુ સકલ સમાજને સાથે લઈને પધાર્યા છે. અને નંદકુંવર ત્યાં આવ્યા ઉદિત થયો ઉડરાજ. એટલે નંદનંદન પધાર્યા છે એટલે ખૂબ જ આનંદિત બધા થયા છે. અને હારે થયો હાસ્ય વિનોદ અપાર, ધાર રસની જેમ વરસે, હારે ચાલ્યા નયનન સેન કટાક્ષ, સકલ અંગ અંગ પ્રતિ પરસે. એટલે ઠાકોરજી પધાર્યા છે, નંદનંદન પધાર્યા છે, એટલે બધા હાસ્ય વિનોદ કરી રહ્યા છે, એકબીજાની મસ્તી કરી રહ્યા છે. અને ભગવદ રસની તો એવી રેલમ છેલમ થઈ છે કે નયનો દ્વારા સંકેતથી વાતો કરી રહ્યા છે. કારણ કે ઠાકોરજીને કોઈ પણ સખીને નિકુંજમાં બોલાવી હોય તો સંકેત દ્વારા કહે છે. નિત્ય લીલામાં પણ તેનું વર્ણન આવે છે. પછી આગળ કહે છે, પાયસ સામગ્રી કરી મનમાન્યા રસભોગ, રીજ્યા રસનિધિ સાવરો ભક્ત તણા સંયોગ. એટલે કોઈ પણ ખેલ હોય છે, કોઈ પણ લીલા હોય છે, એ ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે ઠાકોરજી કરે છે.
કારણ કે ખેલ મેં મેલ હૈ. આપણા પુષ્ટિ માર્ગમાં વિવાહ ખેલ, હોળી ખેલ, બધા ખેલ છે. બાકી ક્યાંય વિવાહનો ખેલ હોય? પરંતુ આપણા પુષ્ટિ માર્ગમાં છે, કારણ કે કોઈ પણ ખેલ ઠાકોરજી ખેલે તેમાં અંતે ભક્તો સાથે પ્રભુનું મિલન જ થાય છે. ખેલ મેં મેલ હૈ. એટલે અત્યારે આ જે પૂજન કરી રહ્યા છે ગોપીજનો, સખીઓ, તે પ્રભુના મિલન અર્થે જ કરી રહ્યા છે, એટલે પ્રભુનું મિલન થવાનું જ છે. પછી આગળ કહે છે કે હારે કાંઈ ગુણનિધિ તેનો યુથ સકલ અનુરાગિત શોભે, હારે કાંઈ શ્રમજલ કેરા બિંદુ સકલ મુખ પર મન લોભે. એટલે આ યુથ જે પધાર્યા છે તે ગુણનિધિ છે, ગુણોથી ભરેલા છે અને ખૂબ જ અનુરાગથી તેઓ શોભી રહ્યા છે અને આતુરતાથી પધાર્યા છે, એટલે શ્રમજલ કેરા બિંદુ એમના મુખારવિંદ પર છવાઈ ગયા છે. પછી આગળ કહે છે, અબલા ભેખ ધરાવ્યા ગરબે રમવા કાજ, વિવિધ વાજિંત્ર બજાવ્યા મંડલ યુવતી સમાજ. એટલે ગોપીજનો અલગ અલગ રૂપ ધરીને આવી છે, એટલે સુંદર રીતે શૃંગાર ધારણ કરીને આવી છે, કારણ કે ઠાકોરજી સાથે રાસ ખેલવો છે અને ત્યાં વિવિધ વાજિંત્ર વાગી રહ્યા છે અને મંડળ યુવતી સમાજ સાથે ખેલી રહ્યા છે. હારે ત્યાં તો વર્ત્યો છે મોદ અપાર, પ્રેમ રસ પાન કરતા, હારે સહુ નાચે ગાતા ગીત શ્યામશ અંક ભરતા. એટલે કે અહીંયા ગોપીજનો શ્યામ સુંદરને ગલબૈયા દઈને ગીત ગાતા ગાતા નાચી રહી છે, રાસ ખેલી રહી છે. પછી આગળ કહે છે, તે રસ સિંધુ પ્રવાહમાં સર્વ થયા ગરકાવ, તે રસ સિંધુ પ્રવાહમાં સર્વ થયા ગરકાવ, કુમુદિની ચંદ ગોવિંદ શું ભેદ કટાક્ષના ભાવ, કુમુદિની ચંદ ગોવિંદ શું ભેદ કટાક્ષના ભાવ, હારે તે તો લીલા તરણી ન જાય, કહો તે કેમ કરી લહીએ, હારે શ્રી વલ્લભ ચરણ પ્રતાપ યુગલ રસ ઉરમાં લહીએ. એટલે અહીં પણ શ્રી ચંદ્રપ્રભાવજી આપણને સમજાવી રહ્યા છે કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય હોય તો એમના ચરણ પ્રતાપે યુગલ રસ આપણા ઉરમાં લહીએ, એટલે કે યુગલ સ્વરૂપ આપણા હૃદયમાં બિરાજે.
કેમ કે એમની લીલાનું તો કોઈ વર્ણન કરીને પાર પામી શકે તેમ નથી. પછી આગળ કહે છે, તેહ કૃપારસ જો મળે કણિકા હૃદય રામાય, કણિકા હૃદય સમાય, વંદો શ્રી વિઠ્ઠલ પ્રભુ શ્રી ગોકુલપતિ રાય. એટલે અહીં કહી રહ્યા છે કે આ બધું પ્રાપ્ત ત્યારે જ થાય કે જ્યારે કૃપા આપણા પર હોય તો જ પ્રભુ આપણા હૃદયમાં બિરાજે અને આપણને સાનુભવ જતાવે. એટલે સૌથી મોટું બળ કૃપા બળ છે, ત્યાર પછી જ બધું છે. હવે શ્રીનાથજી સેવા રસોદધિમાં જે દ્વિતીય વિલાસનો ભાવ દર્શાવ્યો છે તે આપણે જોઈશું. અને ત્યારબાદ આ નવવિલાસના ગરબા મુખિયાજી મથુરાદાસ જીવરાજ હિંગન ઘાટવાળાએ જે લખ્યા છે કે જે રાજકોટના છે એમનું પણ રસ દર્શન કરીશું અને થોડોક વેણુનો ભાવ પણ સમજીશું. અહીંયા કહે છે કે લલિતાજી કી સેવા કામ સંકેત સેવા સ્થળ વસ્ત્ર પીરે છાપા કે ખુલે બંધ કે વાગા ધોતી પટકા લાલ સેહરા વનમાલા કો શ્રૃંગાર पिछवाई चित्राम की संकेत विवाह स्थल की विवाह निकुंज में होवे की सामग्री बावर सेहरा आभूषण जड़ाव। द्वितीय विलास कियो श्यामाजू खेल समस्या कीनी ताकि मुख्य सखी ललिता जो आनंद महारस भीनी। इनकी सेवा में विवाह वर्णन उष्ण काल को ललिता जो के आज बधायो या पद में સુંદર બન્યો હૈ. હવે મુખિયાજીએ જે નવવિલાસનું બીજું પદ રચ્યું છે, એટલે કે બીજા વિલાસનું જે પદ છે તે આપણે જોઈશું. બીજો વિલાસ કર્યો સ્વામીની રે લોલ, રમવાની રૂડી કરી ફેરજો. બીજે તે મુખ્ય લલિતા સખી રે લોલ, આનંદ રસની ખાણજો. પૂજાનો થાળ લીધો હાથમાં રે લોલ, લીધો છે વાટ સંકેત જો. મેવા મીઠાઈ ઘણી જાતના રે લોલ, લઈને ચાલી છે વનમાય જો. અંગે આભૂષણ ઓપતા રે લોલ, સજ્યા છે સોળ શણગાર જો. મદમાતી ચાલ એવી ચાલતી રે લોલ, મટકે ચલાવતી બાય જો. ગાતી આવી છે દેવ મંદિરે રે લોલ, મળ્યા છે સુંદર શ્યામ જો. વારી જાઉં દરસ કરીને દુઃખ વમિયા રે લોલ, પૂરી છે મન કેરી આશ જો. શ્યામને બનાવ્યા રૂપ સ્વામીની રે લોલ, લલિતા બનાવ્યા એવા રૂપ જો. સાથે મળીને રંગમાં રમ્યા રે લોલ, ગાયા છે ગુણ રસિક રાય જો. ખૂબ જ સુંદર વર્ણન અહીં કર્યું છે.
આપણે હોળી ખેલના પદમાં પણ આવે છે, શ્યામા શ્યામ સોહોરી ખેલત આજ નાઈ. તેમાં પણ આવે છે ને કે સખા સખી ભઈ સખી સખા ભઈ, એવી રીતે અહીંયા પણ વર્ણન કર્યું છે. ચાલો જોઈએ. અહીંયા કહે છે કે આ બીજા વિલાસની મુખ્ય સખી લલિતાજી છે કે જે આનંદ રસની ખાણ છે અને પૂજાનો થાળ હાથમાં લઈને સંકેત વનમાં જઈ રહ્યા છે અને મેવા મીઠાઈ ઘણા બધા પ્રકારની સામગ્રી લઈને પધારી રહ્યા છે અને અંગે આભૂષણ એવા સુંદર ધર્યા છે, સોળે શૃંગાર સજ્યા છે અને એવી મદમાતી ચાલે છે કે મદન મોહન પણ મોહી જાય અને ગુણગાન ગાતી ગાતી મંદિરે જઈ રહી છે. અને ત્યાં કોણ મળ્યું છે? તો કહે છે શ્યામ સુંદર મળ્યા છે. એટલે એમના દર્શન કરીને બધા દુઃખ દૂર થઈ ગયા છે અને મનના બધા કોડ પૂર્ણ થયા છે. અને આ લલિતા સખીએ શું કર્યું? તો કહે છે કે શ્યામને બનાવ્યા રૂપ સ્વામીની રે લોલ. એટલે સુંદર શ્યામને સ્વામિનીજીના શૃંગાર ધરાવ્યા છે, સ્વામિનીજીને ચણિયા ચોલી ધરાવી છે અને લલિતા બનાવ્યા એવા રૂપ જો. એટલે લલિતાજીએ આ રીતે આજે શ્યામ સુંદરને સ્વામિનીજીના શૃંગાર ધરાવ્યા છે. પછી આગળ કહે છે, સાથે મળીને રંગમાં રમ્યા રે લોલ, ગાયા છે ગુણ રસિકરાય જો. આ રીતે અહીં વર્ણન કરવામાં આવ્યું છે. હવે અત્યારે મુરલીના પદો પણ આવે છે, તો આપણે થોડાક મુરલીનું પણ વર્ણન જોઈશું. મુરલી હરી કો અપને બસ કીને માય, જોઈ જોઈ કહત સો કરત હૈ અતિ હરખ બઢાય. એટલે મુરલીએ કઈ રીતે પ્રભુને વશમાં કર્યા છે તેનું વર્ણન આપણે જોઈશું. અને આ પદની રચનાની છાપ છે સુરશ્યામની, એટલે કે ઠાકોરજીએ પોતે જ આ પદ રચેલું છે. તો આપણે ઠાકોરજીને મેળવવા માટે જ આ બધું કરી રહ્યા છીએ, તો એમને જે પદમાં વર્ણન કર્યું છે તેનું રસદર્શન પણ થોડુંક જોઈ લઈએ. ગોપીજનો હતાશ થઈ ગયા જણાય છે, કેમ કે તે પોતાની સખીને કહે છે કે મુરલીએ તો સ્વયં હરીને વશ કરી દીધા છે, પ્રમાણ આપે છે. મુરલી જેમ કહે છે તેમ જ તે કરે છે અને તે પણ ખુશી ખુશી ઘરમાં અને વનમાં બધે જ સાથે ને સાથે ફરે છે, સેજે છૂટી નથી પાડતા. આપણે તો આપ વનમાં પધારે ત્યારે વિરહ દુઃખમાં ઝૂરીએ છીએ. એમ કહેવાય છે કે રાધાજી તો શ્યામનો અડધો દેહ છે, પણ હવે તો લાગે છે કે આ તો રાધાજી કરતાં પણ વધારે પ્યારી છે.
સૂતા, જાગતા, ચાલતા, બેસતા ક્ષણે ક્ષણે તેનાથી જ પ્રેમ કરે છે, કેમ કે પોતાની પાસે જ ધરી રાખે છે, દૂર નથી થતી. આપણે દૂર કરી શકીએ તેમ પણ નથી, કેમ કે હરિ જેનાથી લોભાયા છે તેથી કોઈ ઉપાય નથી. માટે હવે તો વિનંતી પણ વ્યર્થ છે, કેમ કે તે જ લાડીલી થઈ ગઈ છે. આ સુરીલી બાંસુરિયા હરીને ભાવતી એટલે કે ગમતી થઈ ગઈ છે, તેથી આખરે તો તે ચડી જવાની ને. આપણે તો વિનંતી કરીએ તો પણ ગૌણ એટલે કે નિમ્ન જ રહેવાના. એટલે અહીંયા આ ગોપીજનો મુરલીનો મીઠો ખાર કરી રહ્યા છે. પછી આગળ કહે છે કે આ કનૈયો છે જે ધેનુ ચરાવે છે, તેમાં જે સાધનરૂપ લાઠી લકુટ છે તે અને જે મુરલી છે તે બંને એક જ કુળના છે, વાંસના છે, માટે જ મુરલી સુખ પામી રહી છે. પેલી લકુટી છે તે ખૂબ નિષ્ઠુર છે, કેમ કે ગાયોને હાંકવા વપરાય છે, તેથી તેને દયા નથી અને આ મુરલીને બકબક કરવા બહુ ગમે છે. તે બંને ભેગા મળીને કાવતરું ઘડે છે, આખો વખત વન વનમાં ભમ્યા કરે છે. તેથી તે મુરલી જેમ ઈચ્છે છે તેમ જ પ્રભુ કરે છે. પ્રભુને તેના વચન જ મીઠા લાગે છે, તેથી તો અધર રસ તેને જ પાય છે. વધુ શું કહીએ, આ જે સુરશ્યામ છે તે બનવારી વનના રખેવાળ છે અને આ વનની વનસ્પતિ છે તેથી જ સારું બને છે. આ રીતે મુરલીના પણ ઘણા ભાવ પદોમાં દર્શાવવામાં આવ્યા છે. આ રીતે આ વિલાસ છે, આ નવ વિલાસ છે તે નવધા ભક્તિનું સ્વરૂપ છે તે આપણે આગળ સમજી ગયા, કારણ કે પ્રભુને પ્રાપ્તિના આ નવ પગથિયા છે. એટલે દ્વિતીય વિલાસ તે બીજું પગથિયું કહેવાય. જેમ નવધા ભક્તિમાં શ્રવણ, કીર્તન, સ્મરણ એવી રીતે પગથિયા છે, એવી રીતે આ નવ પગથિયા અહીં દર્શાવવામાં આવ્યા છે. એટલે આ બીજો વિલાસ છે એ પ્રભુને મેળવવા માટેનું બીજું પગથિયું છે. આપણે નાથદ્વારા જઈએ ત્યાં પણ જે નવ સીડીઓ છે તે નવધા ભક્તિનો ભાવ છે. શ્રીનાથજીના મંદિરની ભાવના ખૂબ જ સુંદર છે. જો આપણે શ્રીનાથજીના મંદિરની ભાવ ભાવના જાણીએ અને પછી દર્શન કરીએ તો ખૂબ જ આનંદ આવે છે. કારણ કે મેં સૌપ્રથમ કાલિંદી બેટીજીના વચનામૃતમાં શ્રીનાથજીના મંદિરની ભાવ ભાવના સાંભળી હતી. તે મને એટલી બધી ગમી ગઈ કે હું વચનામૃત ચાલુ રાખીને not pen બાજુમાં રાખીને એમાંથી પોઈન્ટ આઉટ કરતી કે આપણી પાસે બિરાજતું હોય સાહિત્ય તો આપણે ગમે ત્યારે નાથદ્વારા દર્શન કરવા જઈએ તો ખૂબ જ આનંદ આવે. એટલે એ પોઈન્ટ આઉટ કરેલું સંકલન મેં આપણી આ Mann Aaturi ચેનલમાં અપલોડ કરેલું છે, તેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને વિસ્તારથી પણ શ્રીનાથજીના મંદિરની ભાવભાવના કરેલી છે, એટલી સુંદર છે કે આપણે આનંદ આનંદ આવી જશે. આ રીતે આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે હે પ્રભુ, આપે જે રીતે આ સખીઓના મનોરથ પૂર્ણ કર્યા એમ અમારા મનોરથ પણ પૂર્ણ કરો. અમારો પણ મનોરથ એક જ છે કે આપને જેમાં સુખ પહોંચે, આપને જેમાં આનંદ આવે એવું અમે કંઈક કરીએ. આપને રીઝવવા અમે શું કરીએ એની પ્રેરણા આપ જ અમને કરજો. ભલે કોઈ વૈષ્ણવ દ્વારા કરો, અમારા ગુરુદેવ દ્વારા કરો, કોઈની પણ આડીથી પણ આપ અમને સાનુભવ જતાવો અને આજ્ઞા કરો કે આપને શું ગમે છે. જય શ્રી કૃષ્ણ.